અમેરિકા ગંભીર નાણાકીય સંકટમાં ફસાયેલું છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સેનેટમાં ભંડોળ બિલ પસાર કરવામાં નિષ્ફળ ગયા, જેના કારણે અમેરિકામાં મધ્યરાત્રિએ શટડાઉન થયું. શટડાઉનને કારણે સરકારી કામગીરી સંપૂર્ણપણે ઠપ થઈ ગઈ છે, જેના કારણે સરકાર પાસે કર્મચારીઓના પગાર ચૂકવવા અને અન્ય ખર્ચાઓ પૂરા કરવા માટે ભંડોળનો અભાવ છે. બે હજાર ઓગણીસ પછી યુનાઇટેડ સ્ટેટ્સમાં આ પહેલું શટડાઉન છે. વ્હાઇટ હાઉસના મેમોમાં જણાવાયું છે કે દર અઠવાડિયે શટડાઉન ચાલુ રહેશે તો અમેરિકાની જીડીપીને લગભગ પંદર અબજ ડોલરનું નુકસાન થઈ શકે છે. અમેરિકામાં સરકારનું શટડાઉન એટલે શું અને તે ક્યારે થાય? અમેરિકન સરકારના જુદા જુદા વિભાગને ચલાવવા માટે મોટા પ્રમાણમાં ભંડોળની જરૂર હોય છે. તેના માટે સંસદ એટલે કે યુએસ કોંગ્રેસમાં બજેટ અથવા ફંડિંગ બિલ મંજૂર કરાવવું જરૂરી હોય છે. પરંતુ રાજકીય મતભેદ કે મડાગાંઠના કારણે નિયત સમય મર્યાદામાં ફંડિંગ બિલ મંજૂર થઈ શકતું નથી, ત્યારે સરકાર પાસે પણ કાયદેસર ધોરણે ખર્ચ કરવાનું ભંડોળ વધતું નથી. આ સંજોગોમાં અમેરિકન સરકારને તેની અનાવશ્યક સેવાઓ બંધ કરવી પડે છે. તેને સરકારી શટડાઉન કહેવાય છે. તે અસ્થાયી જ હોય છે. ટ્રમ્પના પહેલા કાર્યકાળમાં પાંત્રીસ દિવસ દરમિયાન લગભગ સાડા ત્રણ લાખ કર્મચારીઓને રજા પર મોકલવામાં આવ્યા હતા, જ્યારે બાકીના કર્મચારીઓએ શટડાઉન ફરીથી ખુલ્યું ત્યાં સુધી વગર વેતને કામ કર્યું હતું.